અંકલેશ્વર એશિયન પેઇન્ટ કંપનીનું રો મટીરીયલ સગે વગે કરનાર બે ઈસમોની ધરપકડ. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે એશિયન પેઇન્ટ કંપનીનું રો મટીરીયલ સગે વગે કરનાર બે ચાલકોને ઝડપી પાડ્યા છે. પોલીસે તેમની પાસેથી મુદ્દામાલ રિકવર કરવાની કામગીરી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી મુજબ, 16થી 21 ઓગસ્ટ દરમિયાન અંકલેશ્વર સ્થિત એશિયન પેઇન્ટ કંપનીમાં મુંબઈથી બીપીસીએલ કંપનીમાંથી રો મટીરીયલના બે ટ્રક આવ્યા હતા. આ જથ્થો ચાલક સુનિલ યાદવ અને ચંદન યાદવ દ્વારા લાવવામાં આવ્યો હતો. કંપનીમાં માલ પહોંચ્યા બાદ બિલની સામે જથ્થો ઓછો હોવાનું બહાર આવ્યું. તપાસ કરતા જાણવા મળ્યું કે કુલ 950 લીટર ટર્પેન્ટાઇન ઓઇલ સગેવગે કરવામાં આવ્યું છે. એશિયન પેઇન્ટ કંપનીના અધિકારી કમલભાઈ જોશીએ આ મામલે જીઆઈડીસી પોલીસ મથકે 92,150 રૂપિયાની વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે સુનિલ યાદવ અને ચંદન યાદવને ઝડપી પાડ્યા છે. તેઓએ ટર્પેન્ટાઇન ઓઇલ ક્યાં અને કોને વેચ્યું તેની પૂછપરછ ચાલુ છે.